બસ થશે એ કે મોગંબો ખુશ થાય તો ચોકલેટ દે. મારા અને મહાત્મા ગાંધી વિશે બે વસ્તુ કોમન છે. એ તમે અહીં સાહેબ ત્રીજું છે, પણ દુર્ભાગ્યથી 9 વર્ષની ઉંમરે I lost my father. મારા પિતાજી મારી સાથે ના રહ્યા. પેલા જીવો છો તો જીવી જાણો, મરવું હોય તો ના નથી, મરતા મરતા જીવો એમાં કોઈ સાર નથી. આ મેં જે હોમવર્ક આપ્યું ને એ સંસારની એકમાત્ર કોઈને પણ મેચ્યોર બનાવવાની એક્સરસાઇઝ છે. મારા માટે આ સૌથી ગૌરવની ક્ષણ છે. સંતોને જનરલી આપણે કંઈ વિભાગમાં ના કરી શકીએ, દરેક સંતની એક મહિમા હોય, પણ શાસ્ત્રીજી મહારાજનું મારા જીવનમાં એક અલગ, હું ઘણીવાર એમને યાદ કરીને રોયા કરું કે એ જન્મે જ નહીં તો મારું શું થાય, એ જન્મે ખરા પણ સાધુ ના થાય તો મારું શું થાય, અને સાધુ તો થાય પણ ગુરુકુલ ના કરે તો મારું શું થાય. આ વાત મને અંદરથી હલાવી દે. Because હું સત્સંગના બેકગ્રાઉન્ડનો નથી. મારી આગળ અત્યારે મારું આખું ફેમિલી સત્સંગમાં છે, બટ મારું બેકગ્રાઉન્ડ તો સત્સંગનું નથી. કેવળ ભણવાના બહાને આવી ગયો અને ભગવાનની કરુણા થઈ તો ક્યાંથી ક્યાં પહોંચી ગયો. તો મારા માટે આ ગૌરવની ક્ષણ છે. ભગવાનને યાદ કરીએ જેમણે મને નિમિત્ત બનાવ્યો છે સમાજના કંઈક વેલ્યુ એડિશન કરવા માટે. શાસ્ત્રી મહારાજને યાદ કરીએ કે એ ના હોય તો આપણે બધાય ના હોય ને કદાચ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એવડું મોટું ફાંકું પડે એ કોઈ બોલી ના શકાય. તમે બધા કોઈ સાંભળ્યું વાંચેલું કદાચ કહેતા હશો, મારું અનુભવ કહું છું. તમે યાદ રાખજો, તમારા માટે ગુડ ન્યૂઝ છે. પૂરા સેશનમાં હું કાંઈ પણ પૂછું ને તમે જવાબ આપશો તો તમને ચોકલેટ આપીશ. જો જવાબ સાચો હશે તોય ચોકલેટ આપીશ, ખોટો હશે તોય ચોકલેટ આપીશ. પણ પાછું ઘણીવાર સાચા જવાબમાં ચોકલેટ નહીં આપું અને ઘણીવાર ખોટામાં નહીં આપું. તમને થાય કે તો શું થશે? બસ થશે એ કે મોગંબો ખુશ થાય તો ચોકલેટ દે. તો નામ Jitesh Gadhia. મારા અને મહાત્મા ગાંધી વિશે બે વસ્તુ કોમન છે. એ તમે અહીં સાહેબ ત્રીજું છે. મહાત્મા ગાંધીનો જન્મ પોરબંદરમાં, મારો પણ જન્મ પોરબંદરમાં. મહાત્મા ગાંધીજીનું કર્મભૂમિ અમદાવાદ, મારી પણ કર્મભૂમિ અમદાવાદ. અને ત્રીજું તમે અહીં સહી કરી લઈએ.
આ સંસારમાં જ્યારે હું આવ્યો, એટલે કે મારો જન્મ એવા ફેમિલીમાં થયો કે એ ગામના પાંચ લોકોને ભેગા કરો તો એક એમાં મારા પિતાજી પણ હોય, આવા પરિવારમાં જન્મ થયો. પણ દુર્ભાગ્યથી 9 વર્ષની ઉંમરે I lost my father. મારા પિતાજી મારી સાથે ના રહ્યા. પરિસ્થિતિ પૂરી તરહ બદલી ગઈ. 10 વર્ષ સેકન્ડ હેન્ડ કપડાં પહેર્યા, થીગડા માર્યા. મારી મમ્મીએ 10 વર્ષ બીજાના ખેતરોમાં મજૂરી કરી. ધીરે ધીરે જીવન આગળ વધ્યું. 300 રૂપિયા મહિનાના સેલરીથી પાર્ટ ટાઈમમાં નોકરી કરી, ટ્યુશન કર્યા, ઇલેક્ટ્રિકનું કામ કર્યું, કાર્પેન્ટરનું કામ કર્યું, પોતાની સ્કૂલ બનાવી, ઇન્સ્યોરન્સનું કામ કર્યું, કન્સ્ટ્રક્શન કંપની બનાવી. લેકિન કોકો ગોડ હિન્દી આવી જશે. પણ આજથી 20 વર્ષ પહેલા પાછો જીવને એક એવો ઝાટકો આપ્યો કે પાછો રોડ ઉપર આવી ગયો. 1500 રૂપિયા ભાડાનું એક મકાન હતું, એક વાઈફ, એક છોકરો અને એક બાઇક સાથે પાછી નહીં. વાઈફ એક જ છે આજે પણ. હા, તો મારે કેવું પડે ને. ત્યાંથી જીવનની પાછી શરૂઆત કરી. લોકોએ કીધું કે સેલ્સમાં જવું જોઈએ, sales can change your life. અને હું એવી ઊંચાઈથી પડેલો. 22 વર્ષની ઉંમરે લાર્સન એન્ડ ટુબ્રો એના ચેરમેન જોડે મારી મીટિંગ થતી હતી, MS Desai, international chairman. આ પહોંચ્યો ને પાછો પડ્યો. એટલે લોકોએ સલાહ આપી કે સેલ્સમાં જવું જોઈએ અને ત્યારે મેં ડાયરેક્ટ સેલ્સને એક્સેપ્ટ કર્યું. ડાયરેક્ટ સેલ્સમાં લગભગ 11 વર્ષ રહ્યો. દુનિયાના ઘણા બધા દેશો ફર્યો, ઘણું બધું શીખો, ઘણું બધું કમાયો in terms of knowledge, in terms of money. છેલ્લા 7 વર્ષ પહેલા પાછી ઈશ્વરની કોઈ સંકેત એવી ઘટના કે એમણે મને સેલ્સમાંથી લઈને ટ્રેનિંગમાં લાવ્યો. હું સેલ્સમાં હતો ત્યારે જરૂર મારી કંપનીમાં ટ્રેનિંગ કરતો હતો, પણ ઓનલી ટ્રેનર તરીકે 7 વર્ષ પહેલા શરૂઆત કરી અને 7 વર્ષમાં 1700થી વધારે નેશનલ, ઇન્ટરનેશનલ ક્લાયન્ટ સાથે કામ કરું છું. દુનિયાના 13 દેશોમાં વાતો કરું છું. ઘણા બધા કોર્પોરેટ સાથે, સેલ્સ સાથે, બાળકો સાથે, ટીચર્સ, ઓફકોર્સ ટીચર્સ મારો ફેવરેટ સેગમેન્ટ છે, because હું મારી જામનગરમાં સ્કૂલ છે, એમાં એવા કેટલા બાળકો ભણે છે કે જેના મા બાપ મારી પાસે ભણ્યા છે. એટલે બે પેઢીથી હું ભણાવવાના ધંધામાં છું. બસ પહેલા તમારું જેમ ભણાવતો હતો, હું કરશો તો નોકરી મળશે. હવે એવું ભણાવું છું, શું કરશો તો નોકરી નહીં કરવી પડે.
એટલે ખાલી ભણાવવાનો સેગમેન્ટ થોડો બદલ્યો છે. ઘણી બધી યુનિવર્સિટી સાથે કામ કરું છું. મારું એવું માનવું છે કે બાળકો શાનદાર હોય છે, અગર કોઈ શીખવાની જરૂર છે તો એ ટીચર્સ એન્ડ પેરેન્ટ્સ છે. આ થોડુંક તમને ક્લેશ કરે એવું સેન્ટેન્સ છે. આપણે એની ઉપર બીજા સેશનમાં સવાલ જવાબ પણ લેશું. અહીંયા તમને ખુલ્લી આઝાદી હશે. જ્યાં સુધી હું સ્ટેજ ઉપર આવીશ, તમે ગમે તેવા નેગેટિવ, પોઝિટિવ કાંઈ પણ સવાલ પૂછી શકો છો, બિંદાસ, તમને ચોકલેટ જ મળશે, બરાબર ને? એટલે અહીંયા આપણે આઈસીયુમાં આવ્યા છીએ તો એક એવું ઓપરેશન કરીને જાશું કે કંઈક સમાજ નિર્માણમાં કંઈક આપણું કોન્ટ્રીબ્યુશન થાય. તો શિક્ષક પાસે બહુ મોટી તાકાત છે જો એ આ વાત સમજી જાય કે બાળકો શાનદાર હોય છે, અગર શીખવાની જરૂર કોઈને છે તો એ ટીચર્સ એન્ડ પેરેન્ટ્સને છે. હું પેરેન્ટ્સ તો છું, મારા બી બાળકો છે, હું તમારી જેમ 27 વર્ષથી ટીચર્સ બી છું, એટલે બહાર રહીને નથી કહેતો, તમારી અંદર રહીને આ વાત કરું છું, રાઈટ? તો આ મારા વિશેનો પરિચય હતો. નેક્સ્ટ 2-3 વીકમાં એક B2C સેગમેન્ટમાં મોટે પાયે કોર્સ લોન્ચિંગ કરવા જઈ રહ્યો છું. ડિઝાઇન your dream લાઈફથી એક ડિફરન્ટ સેગમેન્ટમાં એન્ટ્રી કરી રહ્યો છું. આ વાત કરવાનો હેતુ બીજું કાંઈ નહોતો, બટ તમે મને પહેલી વાર જાણો છો, પહેલી વાર મને મળો છો, તો તમને હું સાંભળવા લાયક થઈ જાઉં એટલા માટે આટલી વાતો કરી. આનો બીજો કોઈ હેતુ હતો? શા માટે આવ્યા છો તમે? એવું કાંઈ છે નહીં ભાઈ, ત્યાં બે દી આવવાનું તો ફરજિયાત, નોકરી કરીને આવવું તો પડે જ ને. તો એવું ના હોય તો જીવ વહી ગયો ભાઈ. હું તો તમને કંઈક દબાવું તો કઈ કહેશો ને.
બેસ્ટ છીએ અને હજી બેસ્ટ બનવા માટે.
Wonderful. Give me big round of applause. શા માટે આવ્યા? સંતોના આશીર્વાદ માટે. વન્ડરફુલ. એકબીજાને નોલેજ ગેઇન કરવા માટે. જીવનમાં ક્યારેય પણ કોઈ પણ મેટર માટે કોઈ એક વ્યક્તિની સામે હસશો નહીં. આ દુનિયાનું સૌથી મોટા મોટું પાપ છે. પેલો કાંઈ બોલ્યો તો બધા હસે, ભાઈ કેમ એને કઈ તમને કઈ નાગો દેખે છે તો કેમ હસવાનું આવે છે? આ દુનિયાનું સૌથી મોટા મોટું પાપ છે. પબ્લિકની વચ્ચે બોલવું ને દુનિયાનો સૌથી મોટા મોટો ડર છે મોતથી વધારે. હવે એ માણસ હિંમત કરીને બોલવા જાય છે, તમે હસો, એની ન્યુરોન્સ લેવલે શું ઇફેક્ટ થાય તમને ખબર છે? એ બીજી વાર બોલવા હજાર વાર વિચારશે કે ભાઈ બોલીએ ને ઊભા થાય ને તો બધા હસે છે, તમે પાપ કરો છો. એટલે આજ પછી મહેરબાની કરીને ક્યારેય પણ એ હાવ વાહિયાત વાત કરે તો બી કોઈ હસવાની જરૂર નથી, કેમ કે તમારું હાસ્ય એમના મેન્ટલ સ્ટેટ ઉપર સીધો એટેક કરશે. એટલે આ સૌથી મોટું પાપ છે. એ વાહિયાત વાત છે. અરે વાત વાહિયાત છે, માણસ વાહિયાત કેવી રીતે થઈ શકે?
તમારું એક હાસ્ય એ માણસને વાહિયાત તરફ ધકેલે છે. વાત એક વાહિયાત હોઈ શકે, એમાં શું વાંધો છે, કાલ શીખી જશે, પેલા માણસને તો સાચો થવા દો. તો આજ પછી ક્યારેય કોઈના વાત, કોઈના જવાબ ઉપર ક્યારેય હસવું નહીં. શિક્ષકોનું મોટું કામ હોય. તમારે તો ક્લાસમાં બી પ્રોટેક્ટર બનવું જોઈએ. ક્લાસમાં બી કોઈ છોકરો થોડો પુઅર છે તો તમારે એના પ્રોટેક્ટર બનવું જોઈએ, તમારે એની માં બનવું જોઈએ. કોઈ બીજા છોકરા હસે તો તમારે રોકવા પડે, કેમ હસે ભાઈ, શું તકલીફ છે? તમારો રોલ સાધારણ નથી. ચાણક્યએ કીધું કે શિક્ષક સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉનકી ગોદ में પલતે હૈ. તો આ જવાબદારી વાળું કામ છે. આજે આપણે સાંજ સુધી એની ઉપર અધ્યયન કરશું. તમારા ગમે તેવા નેગેટિવ સવાલોને લઈશ. અને આજે પણ હું એ વાતમાં હું આની પર મારા અનેક રેકોર્ડિંગ પડ્યા છે વિદ્યાર્થીઓ માટે, કે વિદ્યાર્થીઓ હંમેશા શાનદાર હોય છે, સુધરવાની જરૂર છે, શીખવાની જરૂર છે. તો માત્ર પેરેન્ટ્સ એન્ડ ટીચર. અગર પેરેન્ટ્સ એન્ડ ટીચર શીખી જાય કે કેવી રીતે બાળકો જોડે ડીલ કરવું, હું તમને બધા તમે માણસો એવા જવાબ આપીશ. તમને જે એક ખાલી મારી વિનંતી છે કે તમારો ઉદ્દેશ એવો ના હોવો જોઈએ કે આવ્યો બહુ, હું આને હરાવી દઉં તો હું હારી ગયો અત્યારે જ. પણ તમારો ઉદ્દેશ નહીં હોવો જોઈએ કે ભાઈ મારે શીખવું છે, તમારો ગમે એવો ઉત્તર હું જવાબ આપીશ. ઓકે, એક હોમવર્ક આપીને મોકલું, 2 મિનિટનું હોમવર્ક આપું, મજા ના આવી. મારી એક સ્ટાઇલ છે કે હું કંઈ પૂછું ને મને 5-10 જણા જો જવાબ આપે ને તો એને ઉપાડીને ખૂણામાં લઈને ત્યાં વાત કરું, અહીં ના કરું. બધા જવાબ આપે ને તો અહીં વાત કરું. આપું, મજા ના આવી. આપું, એકદમ જોરથી અવાજ આવવો જોઈએ. આપું, એકદમ પ્રેમથી આવવું જોઈએ. આપું, એકદમ ગુસ્સાથી આવવું જોઈએ. આપું. એટલે જીવો છો તો જીવી જાણો, મરવું હોય તો ના નથી, મરતા મરતા જીવો એમાં કોઈ સાર નથી. આજથી નેક્સ્ટ 90 ડેઝ એક હોમવર્ક કરવાનું છે. બહુ સરળ હોમવર્ક છે. સવારે ઉઠો થી રાત્રે સૂતી સુધી દિવસમાં 5, 7, 10 વાર જ્યારે યાદ આવે ત્યારે જે ક્રિયા થતી હોય તે ક્રિયામાં પોતાની જાતને સવાલ પૂછવાનો છે. દાખલા તરીકે સવારે ઉઠ્યા અને યાદ આવ્યું કે સાહેબે સવાલ પૂછવાનો કીધો હતો. સવાલ પૂછતી વખતે આ બોડી સાવધાન મુદ્રામાં હોવું જોઈએ, આ પાર્ટ સીધો હોવો જોઈએ અને એ સીધો બેઠા બેઠા કે ઊભા ઊભા, પણ આ પાર્ટ સીધો હોવો જોઈએ. અને ત્યારે પોતાની જાતને સવાલ પૂછવાનો, આજે હું શા માટે ઉઠ્યો? ખબર પડી? ક્રિયા હતી ઉઠવાની, યાદ આવ્યું તો સવાલ શું બન્યો? આજે હું શા માટે ઉઠ્યો? ચા પીતા હતા અને યાદ આવ્યું તો શું સવાલ બનશે? હું ચા હું શબ્દ આઈ ન્યુરોન્સમાં આઈ નું ઇમ્પોર્ટન્ટ છે. હું ચા શા માટે પીઉં છું? પછી ચા પીઓ, જવાબની મને જરૂર.
બપોરે જમવા જાશો અને યાદ આવે જમતા જમતા, તો શું સવાલ બનશે? પછી જમો, આપણે જવાબની જરૂર નથી. આવી રીતે તમે સ્કૂલે જતા હોય અને યાદ આવે તો શું સવાલ બનશે? હું શાળાએ શા માટે જાઉં? રાઈટ? આવી રીતે સાંજે સુવા જતા હોય અને યાદ આવી જાય તો બસ સિમ્પલ. સવારથી લઈને સાંજ સુધી જ્યારે યાદ આવે ત્યારે જે ક્રિયા થતી હોય તે ક્રિયામાં હું ઘુસાડો, શા માટે અને સવાલ દાગી દો. આ પાઠ સીધો હોવો જોઈએ સવાલ કરતી વખતે, અને જવાબની મારે કોઈ જરૂર નથી. તમે જેમ કરતા એમ કર્યા કરો. આવું 90 દિવસ કરવાનું છે. તમે છોકરાઓને કહેતા હશો કાયમ, એટલે આવડો ઢાંગો થયો, મેચ્યોર થા, મેચ્યોર, એવું કહેતા હશો કે નહીં કહેતા હો? હા? અથવા તમે નાના હતા, તમને બધા મા બાપે કીધું હશે, એટલે મેચ્યોર થા, મેચ્યોર કીધું હશે કે નહીં કીધું હોય? એમ કોઈ મેચ્યોર થાય? થાય? આ મેં જે હોમવર્ક આપ્યું ને એ સંસારની એકમાત્ર કોઈને પણ મેચ્યોર બનાવવાની એક્સરસાઇઝ છે. કોઈને પણ. આને શું થશે ખબર? તમે 90 દિવસ સુધી આ કામ કરશો ને એટલે લગાતાર તમારા ન્યુરોન્સ લેવલે કમાન્ડ જશે કે આ બોડી નવો સોફ્ટવેર બનાવવાનો ઓર્ડર આપે છે. અને 90 દિવસમાં જે તમારું સોફ્ટવેર ચેન્જ થઈને આવશે, સવાલ તો તમે કર્યા હશે 50-100 ક્રિયાઓના, પણ એ 90 દિવસ પછી જે ક્રિયા બદલી ગઈ હશે ને 500 ક્રિયા બદલી ગઈ હશે. આટલી તાકાત છે. વાત સાધારણ છે. મારી આખા દિવસની વાતોમાં આવી ટેકનિક જ હશે અને ટેકનિક એટલી સટીક હશે કે તમે મને ચેલેન્જ કરી શકશો કે આવું ના થાય. ના થાય તો હું બધાને એક જ વાત કહું કે ભાઈ 90 દિવસ પછી આવી વાત કરી તો હું માનું કે 90 દિવસ તે કર્યું ને કઈ ના થયું તો કે 17 વર્ષથી 13 દેશોમાં લાખો લોકો સાથે આ વાત કરી ચૂક્યો છું અને જેણે પણ 90 દિવસ કર્યું છે ને એ પાછા મળતી વખતે એની આંખમાં આંસુ હોય છે કે સાહેબ આખું જીવન બદલી આપ્યું એમ. હું કેવો હતો ને કેવો. યાદ રાખજો, આ ઉપદેશથી દુનિયા ચાલે ના.